ભુજ તાલુકાનાં અજરખપુર ખાતે LLDC પ્રસ્તુત ફોક ફેસ્ટિવલ 2019ના આયોજન દરમિયાન નોર્થ ઇસ્ટ ઇન્ડિયાના કલાકારોએ નૃત્ય કરી લોકોને આકર્ષિત કર્યા.
ભુજ તાલુકાનાં અજરખપુર ખાતે LLDC પ્રસ્તુત ફોક ફેસ્ટિવલ 2019નું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ આયોજનમાં નોર્થ ઇસ્ટ ઇન્ડિયાના કલાકારોએ ભારતીય સંસ્કૃતિ પર નૃત્ય કરીને લોકોને આકર્ષિત કર્યા છે. તો બંસીધર આહિર રાસ મંડળ અને સોનલ શક્તિ ગ્રુપ કાઠડા દ્વારા પણ નૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. આમ LLDC folk ફેસ્ટિવલનો બહોળી સંખ્યામાં લોકો આનંદ માણી રહ્યા છે. તો બીજી બાજુ ગુજરાતી ફિલ્મના પ્રસિદ્ધ અભિનેતા મલ્હાર ઠાકર પણ તેમની આવનારી ફિલ્મ સાહેબના પ્રમોશન માટે LLDCમાં આવ્યા હતા અને પ્રજા સાથે તેમના ફિલ્મ વિશે જણાવ્યું હતું.
એક શરતે, જો હું MBBSની એક્ઝામમાં પાસ થઈ જાઉં તો તારે મને મસ્ત રેસ ગિફ્ટ કરવાની.
પાસ તો થા બે.
રજિસ્ટર્ડની છોકરી છે, એનું નામ છે મહેક.
આ ગ્લાસ જરા અડધો છે, એમાં થોડું પ્રેમ ભરી આપો ને. પેલા 15 લાખનું પેકેજ મળ્યું એટલે વચ્ચે આવી જવાનું યાર.
મલ્હાર, મને માફ કરજે. હું પરીક્ષા
તમે મને 30 મિનિટ આપો છો ને, હું તમને 30 દિવસ આપું છું. 30 દિવસમાં તમારી સરકાર ઉથલાવી નાખીશ.
કે જ્યારે પ્રમોશન માટે ગયેલા રણમાં, તો અમારા કારીગરો ભાઈઓ એમને થોડા મળેલા. કોઈકે એમને પોતાની કલાકૃતિ બતાવી એમ્બ્રોઇડરીની, તો એમણે પોતાના ખભા ઉપર એમ્બ્રોઇડરી ઓઢીને મને કે એમણે કીધું કે હું તમારી સાથે છું, તમે બોલો, તમારા માટે હું પ્રમોશન માટે તૈયાર છું. જે કોઈ પ્રિપેરેશન વગર એ મડવર્કના એક આર્ટિસ્ટને મળે છે, તો એણે કીધું તમારી દો હું ફ્રેમ પકડું, કારણ કે એમના મધર પણ સંસ્થા સાથે જોડાયેલા છે અને ખબર છે કે કારીગરોને પ્રોત્સાહન આપવા માટે જે સૌથી વધુ જરૂરી છે એ આ જ છે કે એમને પ્લેટફોર્મ કેમ મળે, એમની કેમ પબ્લિસિટી થાય, કેમ લોકો સુધી પહોંચે.
જ્યાં બધા જ લોકો આવકાર્ય છે. બહુ ઓછા એવા પ્રસંગો હોય કે બહુ ઓછા એવા ફેસ્ટિવલ હોય જ્યાં આખું ગુજરાત, આખી દુનિયા, આખો દેશ ભેગો થઈ અને માણી શકે, જોઈ શકે, એકબીજાની સંસ્કૃતિને રિસ્પેક્ટ આપી શકે. તો જોરદાર તાળીઓ છે મારા તરફથી. આ બધા બહુ દિગ્ગજ માણસો છે. મારી ઉંમર માત્ર 29 વર્ષ છે, એટલે આમની કરિયર મારા ઉંમર કરતાં વધારે છે. પણ I feel proud, I feel good અને બહુ આનંદ થાય છે આ જગ્યા પર ઊભા રહીને. અને અત્યારથી કમિટમેન્ટ આપી દઉં છું, 2020માં કોઈ પણ જગ્યાએ હોય, પણ તમારી પ્રાર્થના એટલી બધી ને એટલી સુસજ્જ હોય છે, એટલે હું કદાચ બોલિવૂડમાં પણ હોઉં 2020માં, પણ આ જગ્યાએ ઊભા રહીને એટલું કહું છું કે 2019માં હું એક દિવસ માટે આવ્યો અને અડધો કલાક માટે આવ્યો. 2020માં હું આખા 2 દિવસ માટે આવું છું, અહીંયાથી પ્રોમિસ આપી રહ્યો છું. એટલે આવનારા LLDC folk festival 2020માં મારું નામ અત્યારથી તમે લખી રાખજો અને એમાં હું આ જગ્યાને માણીશ પણ ખરા અને હશે તો કોઈ સંસ્કૃતિને લગતો પ્રોગ્રામ પણ પરફોર્મ કરીશ.
So nice, so nice.
So thank you very much.
Thank you sir, thank you for coming.
I feel so proud and good. અને 8મી ફેબ્રુઆરીએ ફિલ્મ આવે છે, પ્લીઝ જોવાનું ચૂકતા નહીં, સાહેબ.
મારું નામ ગઢવી ગોવિંદ નારાયણભાઈ. અમારો ગ્રુપ છે સોનલ શક્તિ ગ્રુપ કાઠડા, જે આજથી 80 90 વર્ષ જૂની રાંધ છે, જેને સતરાંધ તરીકે ઓળખીએ છીએ. એ દેશ ઘણી જગ્યાએ રમી આવી છે અનેક રાજ્યોમાં. અને આપણા પહેલાં વહેલા માનનીય શ્રી ગુજરાતના મુખ્યમંત્રી આપણા જીવરાજભાઈ મહેતા જે હતા, એમની સામને એની સમક્ષ પણ સારો એવો પ્રોગ્રામ રજૂ કર્યો અને તેમણે આ રાંધને વિજય શિલ્પ તરીકે એમણે પ્રોત્સાહિત કર્યો. અને આપણા જે પીએમ, જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, એ પણ જ્યારે Kachchh આવેલા હતા ત્યારે એમણે પણ ધોરડો જ્યાં ઉજવાય છે રણોત્સવ, તેમાં પણ ચારણોએ સારું એવું કલા પ્રદર્શન બતાવ્યું અને ત્યાં પણ એમને સારા એવા સન્માનિત કરવામાં આવ્યા.
બરાબર. અને ખાસ કરીને તમે વાત કરી કે આ રાંધ જે આખી રચનાનું નામ છે, તો એની શું વિશેષતા છે?
વિશેષતા એ છે કે સતરાંધ એમાં 7 પ્રકારની જે રમતો જોડાયેલી છે, અલગ અલગ જે સ્ટેપ છે એમના, એ 7 પ્રકારના સ્ટેપ છે. જેમ કે બધેના અલગ અલગ નામ છે, ચલતી, સલામી, સતરાંધ જે એનો એક પોતાનો સ્ટેપ છે. એવા અનેક સ્ટેપોને ભેગા કરી અને 7 રાંધ તરીકે ઓળખવામાં આવે છે આ રાંધને.
મારું નામ નિહાર ગઢવી છે. અમે કાઠડા જે રમત છે આ સપ્તરમત, એના ગ્રુપમાંથી બધા અમે 24 જણા છીએ કુલ ટોટલ. અને આ રમત મુખ્યત્વે પુનસી બાપાએ વિજયવિલાસ માટે, જે વિજયવિલાસના જે મુખ્ય મહેમાનો હતા તેમના માટે પુનસી બાપાએ અરીસા સામે પોતે રહી અને આ રમત તૈયાર કરી હતી. અને અમે જો નાના છોકરાઓ છીએ અને અમારાથી મોટા જે અમારા વડીલો છે એ પણ રમતા હતા અને જુદા જુદા જ્યાં બધી સારી સારી જગ્યાઓ જતા હતા, ભોપાલ પછી રણોત્સવ કે જે સારા સારા જગ્યાઓ છે ત્યાં જતા હતા. તેમજ આ રમતને મુખ્યત્વે અમે વડીલો દ્વારા અને અમને જે નાના છોકરાઓને અમે ગ્રુપ નાનો તૈયાર કરી અને નાના છોકરાઓને પણ આ સંસ્કૃતિની જાળવણી રહે તે માટે અમે લોકોએ નાના છોકરાઓએ કુલ ટોટલ અમે 25 જણાએ મહેનત કરી, વડીલો કનેથી અમે શીખવી અને આ રમતને સારી એવી રમીએ છીએ. અને આ બધા અમારા એકતાનું પ્રતીક છે, કાઠડા ગામની ગઢવી એકતાનો, ચારણી એકતાનો પ્રતીક છે આ રમત.
અને ખાસ કરીને વાત કરીએ તો જે ગઢવીના એક બાળક તરીકે તમે આ જે આખી રાંધ જે રચના છે એને રમો છો ત્યારે અંદરથી કેવી તમને આનંદ કે?
હા, અમને ગઢવી ચારણ, અમે દેવીપુત્ર હોવાના લીધે અમે બધાએ અમે પોતાની અમારા ગામની સપ્તરમત જ્યારે રમીએ છીએ ત્યારે અમારે આઈ સોનલમાના આદેશો તેમજ સોનલમાનો એક અમારો આશીર્વાદ સ્વરૂપે આ અમને એક સારી અને અમે આતુરતાપૂર્વક અને રાહ જોતા હોઈએ છીએ કે ક્યારે અમે આ રમતને નિહાળી શકીએ અને આત્મવિશ્વાસથી રમીએ છીએ. એમ.
મારું નામ લખન ગઢવી છે. હું લગભગ આ રમતમાં 2 વર્ષથી ઢોલ વગાડું છું અને
બરાબર. અને હા, અને ગઢવી છોરું જે બધા આ રાસ રમતા હોય છે, જે રાંધ કહેવામાં આવે, ત્યારે તમે ઢોલ વગાડો છો, તમને પણ તાન ચડતું હશે ને એ લોકોને તાન તમે ચડાવો છો તો કેવું લાગતું હોય?
અમે બેઠા હોઈએ તો અમને એમ લાગે કે ઢોલ ઉચકીને તેમના ભેગા રમવા જોડાઈ જઈએ એવું લાગે છે. કારણ કે આ રમત એવી એક છે કે આપણે જે એને આપણે કદાચ કોઈ માણસ આળસુ કે હોય એનામાં એનર્જી લાવે છે, એ જોઈને એનર્જી એનામાં આવી જાય છે. તમે હમણાં જોતા હતા કે આ ભલે રમત 12થી 15 મિનિટની હતી, પણ આ રમત એવી છે કે માણસમાં ઉર્જા લાવી શકે છે.
આ બધા બહુ દિગ્ગજ માણસો છે. મારી ઉંમર માત્ર 29 વર્ષ છે, એટલે આમની કરિયર મારા ઉંમર કરતાં વધારે છે. પણ I feel proud, I feel good અને બહુ આનંદ થાય છે આ જગ્યા પર ઊભા રહીને. અને અત્યારથી કમિટમેન્ટ આપી દઉં છું, 2020માં કોઈ પણ જગ્યાએ હોય, પણ તમારી પ્રાર્થના એટલી બધી ને એટલી સુસજ્જ હોય છે, એટલે હું કદાચ બોલિવૂડમાં પણ હોઉં 2020માં, પણ આ જગ્યાએ ઊભા રહીને એટલું કહું છું કે 2019માં હું એક દિવસ માટે આવ્યો અને અડધો કલાક માટે આવ્યો. 2020માં હું આખા 2 દિવસ માટે આવું છું, અહીંયાથી પ્રોમિસ આપી રહ્યો છું.
એટલે આવનારા LLDC folk festival 2020માં મારું નામ અત્યારથી તમે લખી રાખજો અને એમાં હું આ જગ્યાને માણીશ પણ ખરા અને હશે તો કોઈ સંસ્કૃતિને લગતો પ્રોગ્રામ પણ પરફોર્મ કરીશ.
So nice, so nice, thank you.
So thank you very much. પણ એક એવો મહોત્સવ છે, એવો એક પ્રસંગ છે જ્યાં બધા જ લોકો આવકાર્ય છે. બહુ ઓછા એવા પ્રસંગો હોય કે બહુ ઓછા એવા ફેસ્ટિવલ હોય જ્યાં આખું ગુજરાત, આખી દુનિયા, આખો દેશ ભેગો થઈ અને માણી શકે, જોઈ શકે, એકબીજાની સંસ્કૃતિને રિસ્પેક્ટ આપી શકે.
અને તમે જે હમણાં બોલી ગયા સાર્થક થયા કે તમને અમે બોલિવૂડમાં પણ જોઈએ. અમારો ગુજરાતીનો તો તખતો તમે ગજવતા રહ્યા છો ઘણા વર્ષોથી, પણ સાથે સાથે તમે બોલિવૂડમાં પણ નામના કમાવો અને ખૂબ આગળ વધો એ અમારા બધાની આ સંસ્થા વતી, અમારા કાકીના પણ બ્લેસિંગ્સ છે. અમારા પૂજ્ય કાકા કાંતિસેન શ્રોફ જે 96 વર્ષના છે, એ બધા વતી અમે તમને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. તમારી તમામ ફિલ્મો હિટ જાય અને ગુજરાતી એક નવું સર કરે.
Thank you, thank you very much. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ thank you.
Thank you so much sir, thank you for.
દર્શક મિત્રો, Maa Ashapura ન્યૂઝની ટીમ જ્યારે અત્યારે LLDCમાં આખા સમગ્ર કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરી છે, ત્યારે LLDC દ્વારા એક સુંદર કાર્યક્રમ અહીં રજૂ કરવામાં આવ્યો છે, જેનું વિવિધતામાં એકતા કે અનેકતા એવું આખું ટાઇટલ સાથે એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં ખાસ કરીને વાત કરીએ તો જે આપણા ઈસ્ટના ને બધા રાજ્યો છે, અસમ છે, મણિપુર, ત્યાં બધેથી પણ જે કલા છે એને ઉજાગર કરવા માટે કે હજી પશ્ચિમ પૂર્વના જેટલા રાજ્યો છે આપણે એ પશ્ચિમના દેશો રાજ્યો એને ઓળખી શકે અને સમગ્ર ભારતમાં ભારતની સંસ્કૃતિ શું છે એની એક ઓળખ છતી થઈ શકે, એના માટે એક LLDC દ્વારા ખૂબ જ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. LLDC દ્વારા 2019ના જે આ કાર્યક્રમ અંતર્ગત અસમના એક ગ્રુપે હમણાં જ થોડીવાર પહેલાં જ એક ખૂબ જ સુંદર એક નૃત્ય રજૂ કર્યું. તો આપણે એમની પાસેથી જાણશું કે આ નૃત્યનું શું મહત્ત્વ છે, એની શું શું વિશેષતાઓ છે અને એ રજૂ કરવા માટે કે ત્યાંનું એ લોક સંસ્કૃતિ છે કે શું છે, એમની પાસેથી આપણે જાણશું. આપકા Maa Ashapura News में हार्दिक स्वागत है जी।
धन्यवाद।
और आपका टूक में परिचय देके और ये आपका जो पूरा ग्रुप है वो कौन सी कला रजू करता है उसके बारे में माहिती दीजिए।
मेरा नाम गिरिराज बोरो है। हम लोग असम BTAD से आया है। हम लोग बोरो ट्राइब से हैं। हम लोग बोरो ट्राइब बिलोंग करते हैं और हमारा कल्चर बहुत रिच कल्चर है। हम लोग असम के ओरिजिन भूमिपुत्र बोले जाते हैं। तो हमारा कल्चर है बहुत कई तरह की है। आज हम लोग जो प्रस्तुत किया है वो दाउसरी देलाई। तो ये क्या है कि हमारा जो बैसाख महीना होता है, नया साल को स्वागत की तरह होता है। तो उस वक्त फागुन महीना में क्या है, पत्ते झड़ जाते हैं, नया पत्ते आते हैं। बैसाख महीना में नया पत्ते आते हैं, पानी का बदलता है, हवा बदलता है। तो इसी तरह से नया साल को हम लोग स्वागत करते हैं। बैसाख महीना हमारा नया साल होता है, तो बैसाख महीना को हम लोग जब स्वागत करता है तो इसी तरह चिड़िया भी ये अपना पंख पुराना छोड़ के नया पंख निकल के उसने डांस शुरू करता है और खुशी से डांस करता है। तो इसी तरह से हमारा लड़कियां लोग भी खुशी से बैसाख महीना का स्वागत करता है। और ये नृत्य खूब सुंदर नृत्य है, हवा पानी और थोड़ा नेचुरल को लेके करता है। और इसी तरह आज हम यहाँ आए, पूर्व से पश्चिम आए, तो हमारा एक संबंध भी है गुजरात के साथ। तो जैसे कि बोलते हैं कि श्री कृष्ण के पोता अनिरुद्ध उषा से शादी किया, तो हम लोग उषा नगरी से आए, तो यह खूब सुंदर एक संबंध है हमारा। तो इसी तरह से हम लोग एक अपना कल्चर यहाँ आके एक जोड़े और आप लोग का जो कल्चर हम लोग देखे बहुत अच्छा लगा। और हम सबसे पहले धन्यवाद देते हैं LLDC को और गुजरात वासियों को, हम लोग को इतना सपोर्ट दिया, इतना अच्छा हम लोग को एक ये दिया, मौका दिया हमारा कल्चर को दिखाने के लिए। तो इसीलिए आप सभी को हमारे तरफ से धन्यवाद, धन्यवाद।
तो कह सकते हैं कि बहुत ही सुंदर कृष्ण भगवान की जो पोते थे अनिरुद्ध, उनका ब्याह जो हुआ था वो उषा के साथ हुआ था और इस तरह से असम और गुजरात बहन कह सकते हैं कि संबंधी हुए। तो ये भी साहब ने बताया कि ये एक रिश्ता हो सकता है। और गुजरात में आके हम जानना चाहेंगे सर आपके पास से कि गुजरात में आके आपको कैसा लगा, यहाँ की संस्कृति आपने देखी होगी, यहाँ के लोक सांस्कृतिक कार्यक्रम भी देखे होंगे, तो वो देख के आप क्या कहना चाहेंगे Kachchh के बारे में?
तो Kachchh में जो आके हम पहले बार आए Kachchh में, जो Kachchh में आके जो ये कल्चर देखा आप लोग का Kachchh का, हम लोग कई गांव में भी गया हुआ है, तो कल कई गांव में हम लोग विजिट किया, तो विजिट में ये इस तरह की कला आप लोग का है यार। यहाँ का जो जनता की जो व्यवहार है, जो ये जो आचार है, हम लोग को जो स्वागत किया, जो इनका जो रहना सहना सब बहुत अच्छा लगा हम लोग को। और Kachchh का जो कला है, जो प्रदर्शन हो रहा है, हम लोग एक्सचेंज करने के लिए एक मौका मिला और बहुत हाई लेवल का उच्च स्तर का है। और हम सोचते हैं कि ये हमको ज़रूरी है और इस तरह से आदान प्रदान होते रहेगा तो ज़रूर हम लोग आगे बढ़ेंगे। और Kachchh का कला कृष्टि बहुत उन्नत है।
Kachchh की कला की जो क्षेत्र है बहुत उन्नत है और कला का आदान प्रदान होता रहेगा तो भारत की संस्कृति कहाँ कहाँ पे कौन सी श्रेष्ठ है, सभी श्रेष्ठ तो है ही, लेकिन वो जो हम बात कर सकते हैं कि क्या क्या कला सभी लोगों को जानना चाहिए, क्योंकि ऐसी बहुत सी ऐसी कलाएं हैं जो कोई ग्रामीण क्षेत्र में या कोई कबीले में छिपी रह जाती है। तो इस LLDC के माध्यम से जो कार्यक्रम हो रहा है उसके माध्यम से बहुत ही वो कला उजागर होगी और पूरा देश इसको देख पाएगा। तो अभी हम मिलेंगे एक ऐसे कलाकार से जो कच्छी भाषा में हमारे कहते हैं कि ढोल कहते हैं, तो ये आप देख सकते हैं कि ये बहुत बड़ा ढोल है। तो इसको असम की भाषा में क्या कहते हैं और इसका क्या महत्व है हम जानेंगे इस भाई के पास से। आपका पहले नाम बताइए और ये जो ढोल है उसको आप असमी भाषा में क्या कहते हैं और इसका क्या महत्व है?
जी नमस्कार, मेरा नाम कुशल कुमार बसुमतारी है, मैं आसाम से आया हूँ। ये हमारा जो कल्चर में यूज़ करते हैं ये ढोल, इसको हम खाम कहते हैं। इससे हम सारा डांसर को ठीक से नाचा सकता हूँ। और इसका महत्व ये है, ढोल नहीं होने से हमारा ये ताल हिल जाता है, इसलिए हम इसको हमारे डांस में यूज़ करता है।
तो जब बहुत ही सुंदर बात कही इन्होंने। और अभी हम जानेंगे जो यहाँ पे आप देख सकते हो कि बहुत सारी लड़कियाँ भी इसमें नृत्य में भाग लिया और साहब ने बताया इस तरह से कि वैशाख महीना जो असम के लिए एक नया साल की तरह उजवनी होता है, तो उसमें भी जो लड़कियाँ है वो मोरनी बन के अपना नृत्य वो रजू करते हैं। तो उसके पास से भी जानेंगे हम कि आपको कैसा लगा इस कार्यक्रम में आके। सबसे आपका नाम बताइए और इस कार्यक्रम में आप भाग लेके आपको कैसा लगा?
मेरा नाम रंजीता बसुमतारी है। इस कार्यक्रम में भाग लेके हम बहुत खुश हुआ है, क्योंकि हम यहाँ आके बहुत दूसरे दूसरे को लोग मिल गया है और यहाँ आके नया दूसरा वाला क्राफ्ट भी दिखाया है।
और ये अभी जो आपका ट्रेडिशनल डांस है एक जो वैशाखी महीने में आप करते हैं, तो इसको करके आपको कैसा फील होता है?
बहुत अच्छा लगता है।
और अभी हम दूसरे एक लड़की के पास भी जानेंगे कि वो इसमें नृत्य में भाग लेते हैं तो उसको उनको कैसा लगता है। आपका एक नाम पहले नाम बताइए और डांस में भाग लेके आपको कैसा लगा?
मेरा नाम मायना बसुमतारी है और यहाँ डांस में भाग लेके हमें बहुत अच्छा लगा है, क्योंकि यहाँ पे बहुत सारे जो दूसरे दूसरे कास्ट के या फिर कल्चर के लोग हैं, उन सबको भी देखने का मौका मिला है, तो हमें बहुत अच्छा लगा है।
तो कह सकते हैं कि उन सभी लोगों को बहुत अच्छा लगा। તો આ LLDC 2019નો જે સમગ્ર કાર્યક્રમ છે ફોક ફેસ્ટિવલ, એમાં દરેક અલગ અલગ રાજ્યોમાંથી પોતાના કલાકારો આવીને પોતાની કલા રજૂ કરે છે અને ખૂબ જ સુંદર કાર્યક્રમ. ખરેખર એક કહી શકાય કે દરેક લોકોએ, કચ્છીઓએ નહીં પણ સમગ્ર ભારતવાસીઓએ આ કાર્યક્રમ માણવો જોઈએ. અને Maa Ashapura News દ્વારા પણ જીવંત પ્રસારણ કરવામાં આવી રહ્યું છે. યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરવાથી તમે સમગ્ર કાર્યક્રમનું જીવંત પ્રસારણ જોઈ શકો છો. સંદીપ ખારવા સાથે દિલીપ ગજ્જર, Maa Ashapura News, LLDC, Ajrakhpur.
મારું નામ રમેશ આહિર છે ને બંસીધર આહિર રાસ મંડળ નામથી અમે ગ્રુપ ચલાવી રહ્યા છીએ.
અને LLDCમાં આજે તમે ભાગ લીધો, શું નૃત્ય રજૂ કર્યું ને શું એની વિશેષતા હતી?
LLDCમાં અમે લાસ્ટ 2 વર્ષથી પરફોર્મન્સ આપી રહ્યા છીએ. આ વખતે અમે Kachchh અને સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ લોકપ્રિય રાસ અઠીંગો રાસ અમે રજૂ કર્યો. ત્યારબાદ આહિર રાસ પણ અમે રજૂ કર્યો.
બરાબર. અને ખાસ કરીને તમે LLDCમાં આવો છો અને આ નૃત્ય રજૂ કરો છો અને આહિર પુત્ર છો, તો કેવી તમને મજા આવે છે કે શું?
100% જે પોતાનું કલ્ચર છે, જે અમારા આહિરોનું જે એ પબ્લિક સુધી પહોંચે અને અમારા માધ્યમથી બીજાને પણ સંસ્કૃતિ જોવાનું મળે અને ખબર પડે કે આહિરોમાં પણ આવી કલ્ચર છે, તો અમને પણ ખૂબ મજા આવી, આવો સ્ટેજ મળ્યો, અમારે પ્રોગ્રામ કરવાની પણ અમને બહુ મજા આવી.
અને ખાસ કરીને તમે કચ્છી સંસ્કૃતિનું એક પ્રકારનું તમે ચિત્ર રજૂ કર્યું અને બીજી સંસ્કૃતિઓ પણ ઘણી બધી આવી છે, તો એને જોઈને તમને શું લાગે છે?
100% બીજાના સારા ત્યાંની જે કલ્ચર છે એ પણ અમને જોવા મળ્યું, તેના પાસેથી પણ ઘણું બધું શીખવા મળ્યું. આપણને ખબર પડે અલગ અલગ જગ્યાએ કેવું કલ્ચર છે, તો એનું કોમ્યુનિકેશન જોઈને અમને પણ બહુ મજા આવી અને અમારું જોઈને આશા રાખી છે એમને પણ મજા આવી હશે. બધાને એકબીજાને જોઈને બહુ મજા આવી, પરફોર્મન્સ કરવાની પણ ખૂબ મજા આવી. આવા સ્ટેજથી અમને ખૂબ ખૂબ મજા આવી.
આપકા પરિચય और ગ્રુપ का નામ और અભી Kachchh में આए हैं તો કેસા લગ રહા હૈ આપકો?
यहाँ आके बहुत मेरा नाम पतिराम डियांग, त्रिपुरा स्टेट का हो और धलाई डिस्ट्रिक्ट का हो। हम लोग यह होजागिरी डांस ग्रुप है, हम लोग ब्रू सोशल कल्चर ऑर्गेनाइजेशन है।
ठीक है, और आपको Kachchh में आके कैसा लग रहा है?
बहुत अच्छे लगे।
जी ठीक है। और आपने अभी जो एक यहाँ पे परफॉर्मेंस रजू किया तो वो क्या परफॉर्मेंस था, उसका नाम क्या है?
इसका नाम है होजागिरी।
ठीक है, और इसकी क्या विशेषता है, क्या इम्पोर्टेंस है वगैरह?
होजागिरी। इसका हम लोग का जो ब्रू सोशल कल्चर ऑर्गेनाइजेशन में साल में बड़ा एक फंक्शन होता है, ऐसे फेस्टिवल जैसा होता है ऐसे।
हाँ हाँ, ओके, तो ये इसके द्वारा आप प्रदर्शित करते हैं इस कार्यक्रम के द्वारा।
हाँ।
તો ઓકે દર્શક મિત્રો, આ દર્શક મિત્રો આપણે જાણ્યું કે જે એક ત્રિપુરા સ્ટેટમાંથી આખું ગ્રુપ આવ્યું છે, એમનું નામ પણ એક આખું કહી શકીએ કે કચ્છી ભાષામાં કહીએ તો એક અજીબ લાગે છે, પણ ત્યાંની ભાષામાં ત્યાં લોકલ અને ખૂબ જ સુંદર નૃત્ય રજૂ કર્યું. હમણાં જ આપણે થોડી વાર પહેલાં જોયું અને એમને હિન્દી બોલવામાં પણ તકલીફ પડે છે, તેમ છતાં પણ એમણે એટલે સુધી આગળ આવીને કહ્યું કે અમે દર્શકોને અને કચ્છવાસીઓને કે ગુજરાતવાસીઓને એક સંદેશ પાઠવવા માંગશું કે આવો નૃત્ય દરેક લોકો જોવે અને એને સ્વીકારે અને જે Kachchh આપણી ભારતની સંસ્કૃતિ એક ખૂણે ખૂણે બે એક છુપાયેલી છે એને એક પ્લેટફોર્મ મળે. સંદીપ ખારવા સાથે દિલીપ ગજ્જર, Maa Ashapura News, Ajrakhpur.
Srujan LLDC craft museum ખાતે દર વર્ષે યોજાતો કચ્છનો સુપ્રસિદ્ધ લોક સાંસ્કૃતિક મહોત્સવ LLDC ફોક ફેસ્ટિવલ આ વર્ષે એક અનેરા સ્વરૂપ, અનોખા અંદાજ સાથે વિવિધ પ્રાયોજકોના સહયોગથી ભારતના નોર્થ ઇસ્ટ રાજ્યોના લગભગ 100 જેટલા કારીગરો, કલાકારો સાથે તારીખ 19થી 23 જાન્યુઆરી 2019 દરમિયાન 5 દિવસ માટે LLDC ફોક ફેસ્ટિવલ 2019 પ્રસ્તુત નમસ્તે એટલે કે North East India Cultural Festival તરીકે યોજાઈ રહ્યો છે, જેમાં પ્રથમ જ વખત ભારતના બંને છેવાડાના સરહદી રાજ્યોનું સાંસ્કૃતિક મિલન અને આદાન પ્રદાન થશે. સાથે આપને માણવા મળશે Kachchh અને નોર્થ ઇસ્ટ રાજ્યોના પરંપરાગત હસ્તકળાના stalls, craft demonstrations, hands on crafts, Kutch અને ઉત્તર પૂર્વીય રાજ્યોના વિવિધ લોકનૃત્યો.
સુરીલું લોકસંગીત, કચ્છના નાસ્તાઓ તથા અસલ કચ્છી, આસામી અને મણિપુરી ભોજનની લિજ્જત સાથે કઠપુતળી શો, કચ્છી ઘોડી ડાન્સ, ફોસિલ્સ એક્ઝિબિશન, બાળકોની વિવિધ રમતો અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મ્યુઝિયમ ગેલેરી. ભુજથી માત્ર 15 કિલોમીટર દૂર અજરખપુર મધ્યે LLDC craft museum ખાતે દરરોજ સાંજે 4થી રાત્રિના 10 સુધી યોજાનારા વિવિધ કાર્યક્રમોને માણવા જરૂર પધારો. LLDC folk festival 2019 પ્રસ્તુત નમસ્તે ફેસ્ટિવલમાં.